Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે મકાઈના વડા બનાવવાના છે. એની માટે આપણે આ 3 વાટકી મકાઈનો લોટ લીધો છે. આપણે પીળી મકાઈ આવે છે એનો લોટ લીધો છે. સફેદ મકાઈનો પણ તમે લઈ શકો છો, પણ આના વડા બહુ સરસ બને છે. હવે આપણે એક મોટી ચમચી જેટલા તલ નાખીશું. આપણે શીણેલો ગોળ લીધો છે એ નાખીશું. એક ચમચી આપણે અજમા લઈશું, એને આપણે હાથેથી મસળી અને નાખીશું. થોડીક આપણે ચપટી હળદર નાખીશું. આપણે આ ધાણા અધકચરા વાટેલા છે. ધાણા અને જીરું અને કસૂરી મેથી ત્રણે ભેગું કરીને આપણે અધકચરું કરીને વાટેલું છે. થોડોક આપણે લાલ મરચું પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. થોડુંક આપણે ઘઉંનો જે રોટલીનો લોટ હોય એ નાખવાનો છે, 2 ચમચી જેટલો. મેં 3 ચમચી જેટલો લીધો છે, કારણ કે મારા મકાઈનો લોટ વધારે છે. જો ઓછો હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે 1 કપ જેટલી કોથમીર નાખીશું. કોથમીર આપણે ધોઈ અને લઈ લીધી છે. હવે આપણે આદુ, મરચાં અને લસણ ખાંડીને લીધા છે એ નાખીશું. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. મેં 5 મીડિયમ મરચાં લીધા છે, તીખા, વધારે તીખા નથી. અને 8થી 10 કળી લસણ લીધું છે ને એક કટકો આપણે આદું લીધું છે. ચપટીક આપણે ખાવાના સોડા નાખીશું, હાવ થોડાક એક પીન જેટલા જ તે. મિક્સ કરી લઈશું બધું આપણે. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડુંક આમાં તેલ નાખીશું, 2થી 3 ચમચી જેટલું તેલ નાખીશું આપણે આમાં. આ બધું સરસ મિક્સ કરી લઈશું. ચલો બધું આપણે જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ દહીં એક વાટકી લીધું હતું મોટી, અને એને આપણે થોડુંક ઝીણીથી ઝીણી લીધું છે. હવે આપણે આ દહીંથી લોટ બાંધવાનો છે. જો ખાટું હોય તો તમે થોડુંક પાણી નાખી શકો છો, પણ મારા મીડિયમ દહીં છે, વધારે ખાટું નથી, એટલે હું એકલા દહીંમાં જ લોટ બાંધવાની છું. આપણે દહીં નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. આપણો લોટ બંધાઈ ગયો છે અને એકદમ આપણે જે વડા નોર્મલ બનાવીએ એના કરતાં થોડોક આપણે ઢીલો બાંધવાનો છે લોટ. અને જો આ રીતે આપણે થોડુંક જોઈ લેવાનું, આ રીતે આપણે થોડુંક લોહી લઈને આમ જોઈ લેવાનું કે ફાટતું નથી. આ રીતે ટીપાથી જો છે સેજે ફાટતું નથી અને સરસ વડું થઈ જાય છે. તો આપણો લોટ એકદમ કમ્પ્લીટ છે. હવે આને આપણે ઢાંકી અને 1 કલાક સુધીનો રેસ્ટ આપીશું. ચાલો, આપણે લોટ બાંધ્યો, 1 કલાક થયો છે. એક કલાકનો આપણે આના રેસ્ટ આપ્યો હતો. હવે આપણે જોઈ લઈએ. જો, બહુ સરસ લોટ થઈ ગયો છે આપણો. હવે આપણે આને થોડુંક તેલ નાખી અને આપણે થોડુંક ટૂંપી લઈશું. 1 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. હવે આપણે તેલવાળું થોડુંક કરી અને હવે આપણે એને ટૂંપી લઈશું. ચાલો, આપણે લોટ ટૂંપી લીધો છે. હવે આપણે એના થોડા પહેલાં લુવા બનાવી દઈશું. આપણે જેવડું વડું બનાવવું હોય એ પ્રમાણે આપણે લુવા લઈ લઈશું થોડાક પહેલાં. આ રીતે લુવા બનાવ્યા છે. તો હવે આપણે આ રીતે હાથમાં લઈ અને હવે આપણે જે રીતે આપણે બાજરીના વડા બનાવીએ એ રીતે આ રીતે થેપી અને આપણે વડા તૈયાર કરી લઈશું. જો, થોડાકે ફાટતા નથી અને બહુ સરસ વડું આપણું બની ગયું છે. તે આપણે બધા જ વડા બનાવી લઈશું. હવે આપણે આટલા વડા બનાવી દીધા છે. હવે આપણે તરવાનું ચાલુ કરશું. એની માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં વડા મૂકીશું. પહેલાં આપણે ફાસ્ટ ગેસ રાખેલો હતો, તો તેલ ગરમ થયું ત્યાં સુધી. હવે આપણે મીડિયમ કરી દીધો છે, એટલે કે હાવ ધીમો નથી કરવાનો, નહીંતર હાવ ધીમો ગેસ હોય તો આની અંદર તેલ ભરાઈ જાય છે અને વડા બરાબર નથી થતા. એટલે આપણે એકદમ બહુ ફાસ્ટ નથી રાખવાનો કે હાવ ધીમો નથી રાખવાનો, મીડિયમ ગેસ રાખવાનો છે. આપણે થોડીક વાર આના થવા દેવાના છે. પછી આપણે આ રીતે પલટાવી લઈશું બધા વડા. ચાલો, આપણે વડા થઈ ગયા છે, કારણ કે આ વડા ચડતા બહુ વાર નથી લાગતી. આ રીતે આપણે બધા વડા કાઢી લઈશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તરવાના છે. આ જ રીતે આપણે બધા વડા બનાવી લઈશું. ચાલો, આપણા વડા તૈયાર છે. અને આ વડા જો તમારે બહાર કંઈકનું ફરવા જવું હોય, કોઈ ટૂરમાં જવું હોય તો 2-3 દિવસ સુધી આ વડા સારા રહેશે, બગડતા નથી અને ટૂરમાં ખાવાની બહુ મજા આવે છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.